ઓલપાડના અટોદરા ગામની નવનિર્મિત પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાનું વિજ્ઞાન ગણિત પર્યાવરણ પ્રદર્શન યોજવામાં આવ્યું છે. જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન સુરત પ્રેરિત તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અટોદરા પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યું. બ્લોક રિસોર્સ સેન્ટર ઓલપાડ આયોજિત આ પ્રદર્શનમાં સર્જનશીલ બાળ વૈજ્ઞાનિકોની કૃતિઓ નિહાળવા સાથે તેમને પ્રોત્સાહિત કરવા તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ, શાસક પક્ષના નેતા જિગ્નેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય અશોકભાઈ રાઠોડ, તાલુકા પંચાયત સદસ્ય જ્યોત્સનાબેન રાઠોડ, ગામના અગ્રણી મુનીરભાઈ તથા અન્ય આગેવાનો સહિત મોટી સંખ્યામાં શિક્ષક ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. ઓલપાડના ધારાસભ્ય મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ આ પ્રદર્શનમાં દીપ પ્રજ્વલન બાદ બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલે ઉપસ્થિત સૌને આવકારી કાર્યક્રમનો ચિતાર રજૂ કર્યો હતો. તાલુકાની વિવિધ શાળાઓના બાળ વૈજ્ઞાનિકોએ ચાલુ વર્ષની થીમ વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ સંદર્ભે કુલ પાંચ વિભાગમાં ત્રેપન જેટલી કૃતિઓ રજૂ કરી હતી, જેમાં વિભાગવાર શ્રેષ્ઠ જાહેર થયેલ કૃતિઓ મુજબ વિભાગ એક ફાર્મિંગ ટાવર, વિભાગ બે generate electricity by waste materials, વિભાગ ત્રણ ફૂટ સ્ટેપ પાવર જનરેશન, વિભાગ ચાર ઓટો ઇરિગેશન મેનેજમેન્ટ અને વિભાગ પાંચ ટેકનોલોજી આધારિત ગંદા પાણીનું શુદ્ધિકરણ અને વ્યાપારીકરણ. પ્રારંભે ધારાસભ્ય મુકેશભાઈ પટેલે પોતાનું પ્રાસંગિક પ્રવચન આટોપી બાળ વૈજ્ઞાનિકો તથા તેમના માર્ગદર્શન શિક્ષક ભાઈઓ બહેનો સાથે તેમની કૃતિ વિષયક ઊંડાણપૂર્વક ગોષ્ઠી હાથ ધરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સિથાણના સીઆરસી કોઓર્ડિનેટર રાકેશ મહેતાએ કર્યું. અંતમાં આભાર વિધિ યજમાન શાળાના આચાર્ય મનીષ પટેલે આટોપી હતી.
આજે ઓલપાડ તાલુકાની અંદર ઓલપાડ તાલુકા રિસર્ચ સેન્ટર દ્વારા ઓલપાડની લગભગ ત્રેપન જેટલી સ્કૂલોએ આજે વૈજ્ઞાનિક પ્રકૃતિઓમાં ભાગ લીધો હતો. જે રીતે આજે વિદ્યાર્થીઓ લોકો જે કૃતિઓ આજે રજૂ કરી છે, એમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ હોય, પાણી કઈ રીતના બચાવવું, વેસ્ટ મેનેજમેન્ટ કે કચરોનો નિકાલ કઈ રીતના કરવો, આમ અલગ અલગ પ્રકારની વીજળી બચાવથી માંડીને તમામ પ્રકારની કૃતિઓ રજૂ કરી છે. પણ એક નાના દીકરાઓ શું કરી શકે છે એનું એક ઉત્તમ ઉદાહરણ એ આપણે જોયું છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે કે દેશની અંદર બનેલી વસ્તુ દેશમાં જ વાપરીએ, આત્મનિર્ભર ભારતનો જે સંકલ્પ છે, સંકલ્પ આ વિદ્યાર્થીઓ અંદર જોવા મળે છે.
રાઈટ now મારે એટલું જ કહેવું છે કે જ્યારે મેં gujarati મીડિયમ સ્કૂલમાં ભણતી હતી, એ વખતે મને એ કહેવામાં આવ્યું હતું કે gujarati મીડિયમના છોકરાઓ જે હોય છે કે જે ગવર્મેન્ટ સ્કૂલમાંથી ભણે છે, એમને ઇનફ રિસોર્સિસ નથી મળતા.
બટ મેં એક વસ્તુ બધા જ વાલીઓને અને બધા જ લોકોને જે ગવર્મેન્ટ સ્કૂલ પર વિશ્વાસ નથી કરતા એમને કહેવા માંગુ છું કે જે પ્રોત્સાહન અને જે મોટિવેશન મને gujarati સ્કૂલમાંથી મારા ટીચરો તરફથી મળ્યું છે, જે સહકાર મારા ટીચરો તરફથી મળ્યું છે, એ મને બીજી મારી બે સ્કૂલમાં જ્યાં મેં પ્રાઇવેટમાં ભણ્યું છે ત્યાંથી નથી મળ્યું. મને એટલું પ્રોત્સાહિત ક્યારેય કરવામાં નથી આવ્યું. મારા બધા જ શિક્ષકો, જ્યારે બી મેં કોઈ સાયન્સ ફેરમાં ભાગ લેતી હતી, રમતગમતમાં ભાગ લેતી હતી, સ્પીચ આપવા માટે કે કોઈ પણ પ્રોગ્રામને હોસ્ટ કરવા માટે પણ મારા ટીચરોએ હંમેશા મને હેલ્પ કરી છે.
મારું નામ મિર્ઝા મિસબા નજીર છે. હું અહીં જ પ્રાથમિક શાળાથી ભણીને હાલ હું એલએલબી સિક્સ સેમેસ્ટરમાં અભ્યાસ કરું છું. અને આપણે પ્રાથમિક શાળાથી અહીંથી ખાલી ભણવાનું નહીં પણ સંસ્કારોનું પણ સિંચન થાય છે, અને એ બદલ હું આ પ્રાથમિક શાળાની ખૂબ ખૂબ આભારપૂર્વક એમને વંદન પાઠવું છું કે અહીં ખાલી ભણતર નહીં પણ અહીં સંસ્કારોનું પણ સિંચન થયું છે. મોસ્ટલી પ્રાઇવેટ સ્કૂલોમાં આ નથી જોવા મળતું, પણ આ પ્રાથમિક શાળામાં આ જોવું જોવાનું થાય છે કે ભણતરની સાથે સંસ્કારોનું પણ સિંચન થાય છે, અને તે બદલ હું ખૂબ આભાર માનું છું આ school.
Rakesh Patel, R N news, Olpad.